જંગલની અંદર એક મોટો હાથી રહેતો હતો. એ હાથી ખૂબ શાંત અને દયાળુ સ્વભાવનો હતો. જંગલમાં પક્ષીઓ, જાનવર બધા એની મિત્રતા માણતા. એ જંગલમાં રોજ એક કઠિયારો પણ આવતો. તે પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા માટે લાકડા કાપતો, પણ હૃદયથી તે પણ સારો માણસ હતો. એક દિવસ કઠિયારો લાકડા કાપતો કાપતો હાથીની પાસે ગયો. હાથીએ જોયું કે કઠિયારો ખૂબ થાકી ગયો છે અને એની આંખોમાં ચિંતા છલકાતી હતી. હાથી ધીમેથી એની પાસે ગયો અને પોતાની સૂંઢથી પાણી ભરેલું કુંડું આગળ ધકેલી દીધું. કઠિયારાએ પાણી પીધું અને એની આંખોમાં આંસુ આવી ગયા. એને સમજાયું કે આ જંગલમાં રહેલા પ્રાણીઓ પણ માનવીના દુઃખને સમજતા હોય છે. આગલા દિવસે કઠિયારો લાકડા કાપવા આવ્યો ત્યારે હાથીએ તેની સામે પડી ગયેલી સુકાઈ ગયેલી ડાળીઓ બતાવી. કઠિયારાને આશ્ચર્ય થયું કે હાથી એની મજૂરી ઓછી થાય તે માટે મદદ કરી રહ્યો છે. ધીમે ધીમે બંને વચ્ચે મિત્રતા વધી. એક દિવસ કઠિયારાનો પુત્ર બીમાર પડ્યો. કઠિયારો દુઃખી થઈને જંગલમાં આવ્યો. હાથીએ એને પોતાની પીઠ પર બેસાડ્યો અને ઝડપથી ગામ સુધી લઈ ગયો. પુત્રને સમયસર દવા મળી ગઈ. તે દિવસથી કઠિયારાએ નક્કી કર્યું કે હવે તે જીવતા વૃક્ષો નહીં કાપે, ફક્ત સુકાયેલી ડાળીઓ જ લેશે.